જૂનાગઢના ગડોદર ગામના આર્મી જવાન શહીદ થતા શોકનો માહોલ છવાયો. જૂનાગઢના ગડોદર ગામના આર્મી જવાન શહીદ થતા શોકનો માહોલ છે. ગડોદર ગામના આર્મી જવાન મથુરામાં ફરજ બજાવતા હતા. ફરજ દરમિયાન આર્મી જવાનનું નિધન થયું. દિનેશ સિંઘવ નામના જવાનનું મૃત્યુ થયું છે. મથુરામાં અચાનક તબિયત બગડતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. દિનેશ સિંઘવ બાર વર્ષથી સેનામાં ફરજ બજાવતા હતા. માળિયા હાટીના તાલુકામાં શોકનો માહોલ સર્જાયો છે. આર્મી જવાનની અંતિમ યાત્રા નીકળી હતી. માદરે વતનમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તાલુકામાંથી લોકો શ્રદ્ધાંજલિ આપવા ઉમટ્યા હતા. ભારે ભરખમ હૈયે તમામ લોકોએ દિનેશ સિંઘવને વિદાય આપી હતી અને અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ પાઠવી હતી.